ત્યારે વેરાવળમાં તબીબના ઘરે ત્રણ પોઈન્ટ બાણું લાખની તસ્કરી થઈ છે. ત્યારે બેડરૂમના કબાટમાં રાખેલા સોનાના દાગીના ગાયબ થયા છે. ત્યારે ત્રણ પોઈન્ટ બાણું લાખના એકસો છપ્પન ગ્રામ સોનાના દાગીનાની ચોરી થઈ છે. ત્યારે એસટી બસ સ્ટેન્ડ પાસે રહેતા ડોક્ટર આશીષ રામાવતના ઘરે થઈ છે ચોરી. ત્યારે તબીબે કામવાળી બહેન પર શંકા દર્શાવી ફરિયાદ આપી છે. ત્યારે પોલીસે પણ આ શકમંદ મહિલા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે તબીબના ઘરે ત્રણ પોઈન્ટ બાણું લાખની ચોરી કરાઈ છે વેરાવળમાં. ત્યારે તબીબના ઘરે બેડરૂમના કબાટમાં રાખેલ સોનાના દાગીના ગાયબ થયા છે. ત્યારે ત્રણ પોઈન્ટ બાણું લાખના એકસો છપ્પન ગ્રામ સોનાના દાગીનાની ચોરી થઈ છે, જેમાં એસટી બસ સ્ટેન્ડ પાસે રહેતા ડોક્ટર આશીષ રામાવતના ઘરે ચોરી થઈ છે, જેમાં તબીબે કામવાળી બહેન પર શંકા દર્શાવી ફરિયાદ આપી છે. ત્યારે પોલીસે પણ આ શકમંદ મહિલા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.